સર, મારા છોકરાનું એડમિશન લેવાનું છે.
પૈસા લાવ્યા છો?
સર, ડાયરેક્ટ પૈસા કોણ માગે?
જુઓ, અમારી સ્કૂલમાં પૈસા પહેલા, ડોક્યુમેન્ટ તો પછી પણ જમા થઈ શકે છે ને.
સર, બતાવો કેટલી ફી છે?
અત્યારે સિત્તેર હજાર રૂપિયા ફી છે.
સિત્તેર હજાર ફી છે, એવી તે શું ખાસ વાત છે?
આ એક વર્ષની ફી છે. પહેલાં તો અમે તમારા છોકરાનું સ્પેશિયલ ડૉક્ટર દ્વારા હેલ્થ ચેકઅપ કરશું અને તમારો છોકરો જે પાણી પીશે, એ વિરાટ કોહલી જે પાણી પીવે છે એ પાણી અમે તમારા છોકરાને પાશું.
હમ
બાકીની જાણકારી પેમ્પલેટમાં લખી છે, એ ઠીકથી વાંચી લેજો. એની સિવાય બુક અમારી સૂચવેલી બુક સ્ટોલમાંથી લેવી પડશે, એની કિંમત દસ હજાર રૂપિયા છે.
બહાર તો બે હજારમાં મળે છે.
આ બુક વાંચશે એટલે એને આપોઆપ યાદ રહી જશે. અને બેગ અમારી સૂચવેલી શોપ પરથી લેવાની રહેશે, એની કિંમત છે નવ હજાર રૂપિયા.
નવ હજાર રૂપિયા બેગના?
હા, એ હાથીના ચામડામાંથી સ્પેશિયલ બનાવેલી છે ને, એટલે મોંઘી છે. અને શૂઝ અમે સૂચવેલ ફૂટવેર પરથી લેવા પડશે, જેની કિંમત છે પાંચ હજાર.
પાંચ હજારના શૂઝ?
હા, એ મગરમચ્છના ચામડામાંથી સ્પેશિયલ બનાવેલી છે, એટલે સ્કૂલ યુનિફોર્મ અમે બતાવેલી દુકાનેથી લેવાનો રહેશે, જેની કિંમત છે આઠ હજાર રૂપિયા.
આઠ હજારનો યુનિફોર્મ? બીજી દુકાને તો પંદરસોમાં મળે છે.
હા, પણ અમારો યુનિફોર્મ લીલા બાંબુ વાંસમાંથી બનાવેલો છે. એ ગરમીમાં ઠંડક આપે છે અને ઠંડીમાં ગરમી આપે છે. અને કોમ્પ્યુટર ફી આડત્રીસ હજાર રૂપિયા ભરવાની રહેશે.
સર, આડત્રીસ હજારમાં તો બે નવા કોમ્પ્યુટર આવી જાય.
હા, પણ તમારા છોકરાને એઆઈની માસીના ભાણિયા દ્વારા સ્પેશિયલ કોર્સ કરાવવામાં આવશે. તમારો છોકરો કેટલા વર્ષનો છે?
પાંચ વર્ષનો.
કેટલી રોટલી ખાય છે?
એક રોટલી ખાય છે.
હા, તો એનો લોટ તમારે અમારી સ્કૂલમાંથી લેવો પડશે, કારણ કે અમારા ઘઉંની રોટલી ખાશે તો તમારો છોકરો સાયન્ટિસ્ટ કે ડૉક્ટર બનશે.
અચ્છા.
હા, તો એનો ચાર્જ દસ હજાર રૂપિયા લાગશે, કારણ કે સ્પેશિયલ ઇઝરાયલથી મંગાવેલા ઘઉંનો લોટ છે. તમારે ગામડે જમીન છે?
હા, ટાણા ગામમાં જમીન છે ને.
ટાણા ગામમાં જમીન છે, તો એની સાત બારની કોપી ડોક્યુમેન્ટમાં જોડવાની રહેશે. અને તમારે કોઈ જાતનું વ્યસન છે?
હા, એકસો પાંત્રીસનો માવો ખાઉં છું.
હા, તો તમારે માવા બંધ કરવા પડશે અને તમારી પત્નીને મેકઅપ બંધ કરવો પડશે, કારણ કે બંધ કરશો અને પૈસા બચાવશો તો જ તમે તમારા છોકરાને અમારી સ્કૂલમાં ભણાવી શકશો. ઠીક છે? તો તમારો ટોટલ ચાર્જ દોઢ લાખ રૂપિયા થાય છે, સમજ્યા? અરે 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 સર, સર, પણ ક્યાં જાવ છો?
કિડની વેચવા જાઉં છું.